જય માતાજી મિત્રો, નવા વિડીયામાં આપનું સ્વાગત છે. તો જો આ ભાદરવામાં ફરી પાછો વરસાદ મંડાણો છે અને મસ્તીનું વાતાવરણ થયું છે અને આજ તો કંઈક ટેસ્ટી જમવાનું મન થયું છે. તો આમ રસોડામાંથી આમ મસ્ત મજાની સુગંધ તો આવે છે. આપણે જઈને મિત્રો જોઈએ આ રસોડાની અંદર શું બને છે. જો આ રસોડાની અંદર કંઈક બનતું હોય એવું દેખાય છે. આપણે પૂછીએ શું બને, શું બનાવવાનું છે આ?
આજે બહુ વરસાદ છે એટલે શાકભાજી આપણે લેવા કઈ ગયા નથી.
તો આ શું બને છે?
એ પુડલા બનાવવાના છે.
એના પુડલા બને?
બાજરાનો લોટ, ચણાનો લોટ ને ઘઉંનો લોટ.
આ બધું મિક્સમાં હાલે?
હાલે ને.
પછી બીજું શું નાખવાનું અંદર?
કાંદા, ટમેટા, કેપ્સિકમ, ધાણા, મરચી, આદુ, લસણ, આ બધું હાલે આમાં.
હા, તો આમાં ઘણું સબ્જી આવી જાય. હું તો આ તો બહુ ટેસ્ટી થાય, બહુ મજા આવશે તો તો ખાવાની. તો ક્યારે બનાવવાના છે?
બસ થોડીક વાર છે.
હા, તો હેમાં બનાવવાના, તળવાના કે લોઢીમાં?
ના, આને તળાય નહીં, લોટીમાં બનાવવાના.
તો તો બહુ મજા આવશે. બહાર વરસાદ ચાલુ છે, બસ ખાવાની બહુ જ મજા આવવાની છે. જેને આ પુડલા બનાવીને ખાધા હશે એનો આના ટેસ્ટની ખબર હશે કે આ કેટલા ટેસ્ટી પુડલા થાય. અમે તો પેલા નાના હતા ત્યારે આવા પુડલા કરીને બહુ મમ્મી ખવડાવતા. તો અહીંયા લોટી મુકાઈ ગઈ છે અને પુડલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો આવી રીતથી પુડલા બનાવવાના હોય. જો મસ્ત મજાના પુડલા બનશે એવું લાગે છે, કારણ કે સુગંધ તો બહુ મસ્ત આવે છે. આની અંદર ટોટલી વસ્તુ નાખી દીધી છે, ટેસ્ટી જે કહેવાય ને સબ્જી બધી, આદુ, લસણ, કોથમરી, ધાણા, ટોટલી વસ્તુ નખાઈ ગઈ છે એની અંદર. કેપ્સિકમ મરચાં હોત નાખ્યા ને?
હા
હા, તો આ બનતા કેટલીક વાર લાગે?
બસ બે જ મિનિટ હો, વાર ન લાગે કાંઈ.
બે મિનિટમાં તૈયાર થઈ જાય.
હા
આ જો બે જ મિનિટની અંદર તૈયાર થઈ જાય તો પછી આને ગરમમાં ગરમ ખાવાના કે?
હા,
ગરમમાં ગરમ ખાવાના તો જ સારા લાગે. તો હેની હારે ખાવાના? અરે દહીં, છાશ, ચા એવું કઈ?
તમને જે ભાવે, દહીં ભાવે તો દહીં, ચા ભાવે તો ચા, છાશ ભાવે તો છાશ.
કાંઈ વાંધો નહીં, આપણે તો ચા બનાવી દીધી, ચા મસ્તીની લાગશે આની હારે, બરોબર? જો આ જો આ રીતથી પુડલા તૈયાર થાય છે, બે જ મિનિટની અંદર તૈયાર થઈ જાય. તો આગળ આપણે પુડલાની મોજ માણીએ અને ટેસ્ટ કેવો છે જોઈએ. જો આ પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. જો તો આ મસ્ત મજાનો પુડલો તૈયાર થઈ ગયો છે, ગરમમાં ગરમ. હવે બીજાનો વારો એમ ને?
હા, બસ આવી રીતે બનાવવાના.
આવી રીતથી બનાવવાના એમ ને? વાહ, આ પુડલા તૈયાર થઈ ગયા છે અને હું બેસી ગયો છું જમવા, કારણ કે મને લાગી છે ભૂખ, એટલે હું પેલા બેસી જાઉં છું. જેમ ગરમમાં ગરમ બનતા જાય એમ બીજા બધા વારા ફરતી બનતા જાય. ચા, પુડલા અને સાથે કાસું મરચું, બરાબર? અને અમે આ દેશી પાટલા ઉપર જ જમીએ છીએ બધા, કારણ કે અમને લગભગ ઘરની અંદર અમારે બધી દેશી વસ્તુ જ છે, કારણ કે મૂળ તો આપણે ગામડેથી રહેવા આવેલા એટલે મને દેશી વસ્તુ વધારે પસંદ છે અને હું પાટલા ઉપર જ જમું છું. તો મિત્રો, આપ જો બધા પાટલા ઉપર જમતા હો અને દેશી ખાણું પસંદ હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.